આ પ્રકારે લાઠીચાર્જ કરવાનો તમને હક કોને આપ્યો છે?
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં પાટીદાર આગેવાનો પર પોલીસે લાઠીચાર્જ કર્યો હોવાના વિડીયો જે છે તે સામે આવ્યા છે. વિડીયોની અંદર Alpesh Kathiriya સહિતના લોકો દેખાઈ રહ્યા હોવાની વાત. સુરતના વરાછામાં મોટી બબાલના વિડીયો એ સામે આવ્યા છે. સુરત પોલીસની ખુલ્લેઆમ ગુંડાગર્દી જોવા મળી છે. Surat Police જે પ્રકારે આ દ્રશ્યો આપને દેખાતા હશે કે જ્યાં ગણેશ પંડાલમાં પોલીસ ખુલ્લે આમ ગુંડાગર્દી કરતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. આ વિડીયો 4 દિવસ પહેલાના હોવાના પણ સામે આવી રહ્યા છે. પીઆઈ દિગ્વિજયસિંહ બારડ અને પીએસઆઈ દાંદલની આ ગુંડાગર્દીના વિડીયો જે છે તે સામે આવ્યા છે. પીએસઆઈ જે છે બલદાણિયા છે, તેમની ગુંડાગર્દીના વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. પાટીદાર યુવાનો પર ખુલ્લે આમ પોલીસે હુમલો કર્યો હોવાની વિગત ગણેશ મહોત્સવના વિડીયો હવે વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. 5 સપ્ટેમ્બરના રોજ એ બબાલ થઈ હતી અને બબાલને લઈ પોલીસ ત્યાં પહોંચી હતી અને પોલીસે એ પાટીદાર આગેવાનો પર લાઠીચાર્જ કર્યો હતો. Alpesh Kathiriya સહિતના યુવકો પર ખુલ્લે આમ લાઠીચાર્જ કરવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે. સુરતના એ વરાછાની અંદર એ મોટી બબાલના સમાચાર. ખોડલધામના Alpesh Kathiriya અને સમૂહ જે સુદામા ગ્રુપ વચ્ચે એ બબાલ થઈ હોવાની વિગત. ઉચ્ચ અધિકારીઓએ બબાલ બાદ એ સમાધાન કરાવ્યું હોવાના પણ સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. જે પ્રમાણે આપના વિડીયો દેખાઈ રહ્યો છે તે વિડીયોની અંદર જોઈ શકો છો કે જ્યાં ગણેશ પંડાલની અંદર અલ્પેશ કથિરિયાની આગેવાની હેઠળ જે લોકો આવ્યા હતા એ પાટીદાર આગેવાનો સહિત તેમની સાથે આવેલા પાટીદાર સમાજના જે યુવાનો હતા તેમના ઉપર પોલીસ જે છે તે દંડો લઈને તૂટી પડી હોવાના વિડીયો જે છે તે અત્યારે સામે આવ્યા છે. આ એક્સક્લુઝિવ વિડીયો આપને એ ન્યૂઝ રૂમની સ્ક્રીન પર દેખાઈ રહ્યા હશે કે જેની અંદર એ પોલીસ ડરાવે અને ધમકાવતી જોવા મળતી હશે. કોલરો પકડી પકડી અને પાટીદાર આગેવાનોને કહેતી એ પોલીસ જોવા મળે છે કે હાલભાઈ નીકળ અહીંયાથી બહાર.
આ રીતના ના હોય. આ રીતે વાત કરતા એ પોલીસ અધિકારીઓ દેખાઈ રહ્યા છે. પોલીસ સહિતના ઉચ્ચ અધિકારીઓ એ બબાલ થઈ હતી તે દરમિયાન ત્યાં પહોંચ્યા હતા. પાટીદાર સમાજના આગેવાનો, બહોળી સંખ્યામાં યુવાનો ત્યાં પહોંચ્યા હતા. સાથે જ જે પ્રમાણે આ વિડીયો જોઈ શકો છો કે જેની અંદર Alpesh Kathiriya સહિતના લોકો પણ એમાં દેખાઈ રહ્યા છે. યુવકો પર બેફામ રીતે દંડા વરસાવતા એ સુરતની પોલીસ જે છે તે જોવા મળી રહી છે. સવાલો પોલીસ સામે પણ ઉભા થઈ રહ્યા છે કે આ જ રીતે દંડા એ બુટલેગરો સામે કેમ નથી ઉપડતા? આ જ રીતે દંડા એ ડ્રગ્સ માફિયાઓ સામે કેમ નથી ઉપડતા? આ જ રીતે દંડા એ ત્યાંના સાયબર ફ્રોડ કરે છે સુરતમાં તેની સામે કેમ નથી ઉપડતા? પરંતુ અહીંયા જે પ્રમાણે પાટીદાર આગેવાનો પર જે દંડા એ કહી શકાય કે ઉપાડવામાં આવ્યા છે, ફટકારવામાં આવ્યા છે. જુઓ તમે, એ પોલીસ કે જે ધક્કા મારી મારીને એ લોકોને ત્યાંથી બહાર કાઢી રહ્યા છે. સાથે જ એ પોલીસની વેન આવે છે, વેનમાં તમામે તમામ લોકોને બેસાડીને ત્યાંથી લઈ જવામાં આવે છે. સુદામા ગ્રુપ અને પાટીદાર સમાજના આગેવાનો વચ્ચે બોલાચાલી થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. 4 દિવસ પહેલાના દ્રશ્યો હોવાનું એ સામે આવી રહ્યું છે. ન્યૂઝ રૂમ સ્ટુડિયોથી પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે કાયદો અને વ્યવસ્થા, પોલીસ પ્રજાનો મિત્ર, આ બધા સૂત્ર અને એની વચ્ચે પોલીસ ગુંડાગર્દી પર ઉતરી આવે, પાટીદાર સમાજના આગેવાનો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. હવે Surat Police કમિશનર સામે પણ સવાલો ઉભા થયા છે.
બિલકુલ ભાવિક, સૌથી પહેલા જે દર્શકો આપણને ડિજિટલ મીડિયા ઉપર અત્યારે લાઈવ જોઈ રહ્યા છે, તમામ દર્શક મિત્રોને કહેવું છે કે અમે Newz Room Gujarat એ હવે જીટીપીએલ પર પણ આવી ચૂક્યું છે. જો તમે અત્યારે તમારા ડિજિટલ પ્લેટફોર્મ પર અમને જોઈ રહ્યા છો તો આપ અમને જીટીપીએલ પર 285 નંબર પર પણ જોઈ શકશો. ટૂંક સમયમાં જીઓ પર પણ આપણે ઓન એર થવા જઈ રહ્યા છીએ, એટલે એ ત્યાં પણ જોઈ શકશો. પરંતુ હાલ જીટીપીએલમાં 285 નંબર ઉપર આપ અમને જોઈ શકો છો. જે આખી આ ઘટના એ સામે આવી છે, સુદામા એ મિત્ર મંડળ દ્વારા ગણેશ પંડાલનું એક આયોજન કરવામાં આવ્યું હતું, ગણેશ મહોત્સવનું આયોજન કરાયું હતું. એ આયોજન દરમિયાન એક બબાલ સર્જાઈ હતી. આજથી 4 દિવસ પહેલા ન્યૂઝરૂમે એક ઓડિયો ક્લિપ પણ બતાવી હતી, ઓડિયો ક્લિપ પણ ચલાવી હતી. સ્વાગત સન્માન કાર્યક્રમને લઈને માથાકૂટ થઈ હોવાની વાત સામે આવી હતી. 4 દિવસ પહેલા જ્યારે ગણેશ પંડાલની અંદર આ માથાકૂટ સર્જાઈ હતી, એવી ઘટનામાં એવી વાત સામે આવી હતી કે આખી આ ઘટનામાં સમાધાન થઈ ચૂક્યું છે. કોઈ પણ વિડીયો સામે નહોતો આવ્યો, કોઈ માહિતી સામે નથી આવતી, કશી જ કોઈ વસ્તુ સામે નથી આવી. 4 દિવસ બાદ આ ઘટનાની અંદર એક વિડીયો સામે આવે છે. એ વિડીયોની અંદર Surat Police એ પ્રકારે લાઠીચાર્જ કરી રહી છે કે જાણે એ જગ્યા ઉપર જે પાટીદાર સમાજના આગેવાન Alpesh Kathiriya સહિતના લોકો ગયા હતા, એ પાટીદાર સમાજના આગેવાન કે કોઈ Alpesh Kathiriya ન હતા, એ આતંકવાદી હતા ને એ પ્રકારે લાઠીચાર્જ થઈ રહ્યો હતો.
હું શબ્દ એટલા માટે આતંકવાદી વાપરી રહ્યો છું કે જે સુરત પોલીસે લાઠીચાર્જ કરવાની જરૂર એ સુરતની અંદર ડ્રગ્સ માફિયા ઉપર છે, સુરતની અંદર ગેંગરેપ થતા એ જે શખ્સો છે, સુરતની અંદર એ લૂંટારાઓ છે, સુરતની અંદર એ ગુનેગારો છે, એના ઉપર જે પ્રકારની કાર્યવાહી થવી જોઈએ એ પ્રકારની કાર્યવાહી સુરતમાં પાટીદાર સમાજના આગેવાન ઉપર થઈ. પાટીદાર સમાજના આગેવાન Alpesh Kathiriya સાથે ગયેલા એ તમામ લોકો ઉપર એ પ્રકારે હુમલો કરવામાં આવ્યો કે જાણે એ કોઈ અલકાયદા સાથે જોડાયેલા આતંકવાદી હતા. સુરત પોલીસની બહુ તારીફો સામે આવે છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું શહેર એ સુરત છે. વારંવાર ગૃહમંત્રીએ સુરત પોલીસના વખાણ કરે છે. ગણેશ મહોત્સવ દરમિયાન થયેલી કામગીરીને લઈને પણ ગૃહમંત્રીએ વખાણ કર્યા હતા. હવે કરે વખાણ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી. એમના વખાણ, આપણે ત્યાં કહેવત છે કે વખાણેલી ખીચડી દાઢે ચોટે, એ પ્રકારની વાત છે. આ સુરત પોલીસની આ પ્રકારની ક્રૂરતા જુઓ, દ્રશ્યો, એ લાઈવ દ્રશ્યો અમે આપને બતાવીએ, એ ઓડિયો સાથેની એ ઘટના અમે આપને બતાવીએ. શું હોહાપો મચ્યો તો ત્યાં આતંકવાદીઓ સાથે જે પ્રકારનું વર્તન કરવામાં આવે છે ને, એ વર્તન ગુજરાતના એ નિર્દોષ લોકો સાથે કરવામાં આવ્યું છે. સુરત પોલીસની જુઓ આ કેવી કામગીરી કે જ્યાં લાઠીચાર્જ કર્યો એ પણ.
ઉતરે ઉતરે મામા. ઓય અલ્પેશભાઈ, ઓય ધાર્મિકભાઈ, ઓય.
ઓય ભાઈ, મેં શું કર્યું?
પણ હાલે આવી જાય ને.
મેં શું કર્યું? હાલ. ઓય ઓય, મેં ધક્કો નથી માર્યો. હા, લીધો લીધો.
મારવા મળ્યો, મજા આવે એટલે તમે પર્સનલ તો પર્સનલ ગાડી લે. હાલ હવે તને દેખાડશું અમે.
પેલા એને વાગ્યું છે, શાંતિ રે, મૂકી દે. વાયથી મૂકી દે પેલા. ઈ આવે છે, મૂકી દે, મૂકી દે, ઈ આવે છે ભાઈ. એને વાયથી મૂકી દે ને, વાગ્યું છે એને મૂકી દે. અરે પણ એને
એ વિડીયો હે. હા, હાલો હાલો, તે બધું છે.
ના ના, આપણી માથે હુમલો થયો. હાલો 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 હાલો.
છે છે, આખો છે, આખો.
આવે છે.
હા, હું આવું છું. હા, બહાર જ આવું.
હા, થઈ ગયું. અરે ચાલુ જ છે, કન્ટિન્યુ ચાલુ જ છે. ઓય અલ્પેશભાઈ,
અલે ભાઈ, આડે લઈ.
આ મને લે વિડીયો માં. એ ધાર્મિકભાઈ, ઓય.
કોણ કે?